આજે જે અનશનનો કાર્યક્રમ હતો, જે ધરણા પર બેઠા હતા અને તમામે તમામ બાબતોની ચર્ચા પ્રમુખ અને ચીફ ઓફિસરે કરી છે. પ્રમુખ સાહેબ, કઈ રીતનું સમાધાન છે ને શું સુખદ સમાધાન થયું?
આજે અમારા નગરપાલિકા વોર્ડ નંબર 4ના અને 5ના કોર્પોરેટરો એક કામને લઈને અને ધરણા ઉપર બેઠેલા હતા, જેનું આજે એ કામોની છણાવટ થઈ અને એ છણાવટના આધારે આગામી સમયમાં એમના જે પણ કામો હશે એ કામોનું આપણે સારી રીતે ટૂંક સમયના અંદર એનું નિરાકરણ લાવીશું. અને એ નિરાકરણ માટે આજે નગરપાલિકાના પ્રમુખ તરીકે અને ચીફ ઓફિસરે પણ ખાતરી આપી છે અને હું એ ખાતરી આપું છું અને આ કામ ટૂંક સમયમાં આપણે પૂર્ણ કરીશું.
અબરારભાઈ, શું કહેશો? કારણ કે 2 દિવસ સતત બહેનો સાથે તમે નાઇટમાં અહીંયા બેઠા છો જનહિતના કાર્યો માટે, તો આજના આ નિર્ણય સામે શું કહેશો આપ?
અમે પ્રજાના પ્રશ્નોને લઈ અને અહીંયા નગરપાલિકાના પ્રાંગણમાં 9 તારીખે સવારે 11 વાગ્યાથી બેઠા હતા અને આજે લગભગ 2:30 વાગ્યા છે. અને કાલે સાંજે ચીફ ઓફિસર સાહેબ આવ્યા હતા અને અમારી માંગણીઓ પૂછી હતી. એમાં વિશેષમાં રોડ ઉપર જે ખાડા પડેલા હતા, અમારા પીડબ્લ્યુડીની સમસ્યાઓ હતી, ભૂગર્ભની લઈને સમસ્યાઓ હતી, સફાઈ કર્મીઓની અમારી માંગણી હતી, હાઉસ ચેમ્બરના કનેક્શનોની માંગણી હતી. એટલે આજે સવારે એમને કામગીરી શરૂ કરી છે. ડાયરા પોફળિયા વિસ્તારમાં જે બે વાલ્વ બદલવાના હતા અને સવારે કામગીરી એ લોકોએ શરૂ કરાવી અને સંસ્થાના વડા તરીકે પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર સાહેબે અમને અત્યારે ભરોસો આપ્યો છે કે તમારી આજથી અમે સવારથી કામગીરી શરૂ કરાવી છે અને ખૂબ જ ટૂંક સમયમાં તમારા 4 અને 5 નંબરના વોર્ડની કામગીરી પૂરી કરીશું. તો આ તબક્કે સૌ પ્રથમ તો હું 4 અને 5 નંબરના પ્લસ અંકિતાબેન ઠાકોર, આશાબેન, અમારા કોંગ્રેસના જેટલા અગ્રણીઓ જોડાયા બધાનો હું આભાર વ્યક્ત કરું છું. અને વિશેષ અમારા સાથી સદસ્યો જે મારી સાથે જોડાયા અને અમારા બધાનો સહિયારો પ્રયાસ હતો એનો આજે સુખદ અંત આવ્યો છે. હવે મારી આ તબક્કે એટલું જ છે કે જે પ્રમુખ શ્રી જીવોએ મને બાંહેધરી આપી છે એ લોકો એ બાંહેધરીમાં ખરા ઉતરે એવી અપેક્ષા સાથે હું અત્યારે અમારો ધરણાનો કાર્યક્રમ પૂર્ણ કરું છું.
ઓકે.